ભાવનગર શહેરમાં વર્ષ બે હજાર અઢારમાં કરસન ઉર્ફે ભાણો લક્ષ્મણભાઈ સાટિયાની હત્યા કરી દેવામાં આવી હતી અને આ હત્યામાં આજીવન કેદની સજા પામેલા અને હાલ જામીન પર છૂટેલા ઘોઘા રોડ પોલીસ મથકના મહિલા એએસઆઈ રેખાબેન દિલીપભાઈ વ- વાધોસિયાના પુત્ર કેવલ દિલીપભાઈ વાયોસી, ઉંમર વરસ અઠ્યાવીસ, તેના મિત્ર દિવ્યેશ બારિયા સાથે બાઇક લઈને સુભાષનગર વિસ્તારમાં શહેર ફરતી સડક ખાતે સર્વિસમાં આપેલ કાર લેવા માટે ગયા હતા, જ્યાં અર્જુન લક્ષ્મણભાઈ સાટિયા, ભરત ખીમાભાઈ સાટિયા અને ભાર્ગવ પાતાભાઈ સાટિયા ત્રણેય રહેઠાણ માલધારી સોસાયટી નામના શખ્સોએ તીક્ષ્ણ હથિયારો સાથે ધસી આવી કેવલ પર આડેધડ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી ગળા અને પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી સ્થળ પર મોત નીપજ્યું છે મોત નિપજાવ્યું છે. આ બનાવમાં પોલીસે આરોપીઓને ઝડપી લઈ અને આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.